દર્શક મિત્રો નમસ્કાર. આજના વિડીયોમાં આપણે બોરવેલ સબસિડી યોજના એટલે કે વાડી આપણે જે દાર કરાવવાનો હોય એના માટે સહાય યોજના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. જેમાં આપણે માહિતી મેળવીશું કે બોરવેલ સબસિડી યોજના અંતર્ગત કેટલી સહાય મળશે, આ સહાય મેળવવા માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી, ક્યારે કરવી અને કેવી રીતે કરવી, ઉપરાંત ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, ઉપરાંત અરજી કર્યા બાદ ડોક્યુમેન્ટ કોને જમા કરાવવા વગેરે વિશે આ વિડીયોમાં આપણે વિસ્તૃતથી માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. તે પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે ખેતીલક્ષી ખૂબ જ સાચી, સચોટ અને આધુનિક માહિતી ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો વીડિયો ગમે તો લાઇક કરજો અને અન્ય લોકોને, અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો હવે આપણે વાત કરીએ બોરવેલ સબસિડી યોજના અંતર્ગત કેટલી સહાય મળશે. તો ફક્ત ઓઇલ પામનું વાવેતર કરતા ખેડૂતો માટે બોરવેલ ખર્ચના પચાસ ટકા કે વધુમાં વધુ પચાસ હજારની મર્યાદામાં સહાય આપવામાં આવશે. એટલે કે દર્શક મિત્રો ઓઇલ પામનું જે વાવેતર કરતા હોય એવા ખેડૂતોને બોરવેલમાં કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા વધુમાં વધુ પચાસ હજારની મર્યાદામાં સહાય આપવામાં આવશે. આ સહાય મેળવવા માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી એના વિશે આપણે વાત કરીએ દર્શક મિત્રો, તો આપ સૌએ ગુજરાત સરકારના ikhedut two point zero portal ઉપર ઓનલાઈન અરજી કરવાની રહેશે. ikhedut two point zero ઉપર બાગાયત વિભાગની યોજનાઓમાં બોરવેલ, પંપસેટ કે વોટર હાર્વેસ્ટ સ્ટ્રક્ચર નામના ઘટકમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ ઓનલાઈન અરજી દર્શક મિત્રો તારીખ નવ જુલાઈ બે હજાર પચીસથી ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી આ ઘટક માટે ઓનલાઈન અરજી લેવાનું ચાલુ છે. આથી લાભ લેવા માંગતા ખેડૂતોએ આ સમયગાળા દરમિયાન ઓનલાઈન અરજી કરી દેવી. આ ઓનલાઈન અરજી દર્શક મિત્રો કેવી રીતે કરવી એના વિશે આપણે વાત કરીએ તો ગ્રામ પંચાયત ખાતે જે તે ગામના વીસી એટલે કે તમારા ગામની જે ગ્રામ પંચાયત હોય ત્યાં આગળ જે કોમ્પ્યુટર ઓપરેટર હોય એમના મારફત આપ સૌ એમને ડોક્યુમેન્ટ આપીને ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત સાયબર કાફે કે ઓનલાઈન સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ ડોક્યુમેન્ટ લઈ જઈ ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત દર્શક મિત્રો હાલમાં લગભગ મોટાભાગના ખેડૂત ભાઈઓ પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોય છે અથવા તેઓ પોતાના શિક્ષિત સંતાનો દ્વારા ઘરે બેઠા પોતાના મોબાઈલથી બિલકુલ મફતમાં સરળતાથી કોઈપણ જાતના ખર્ચ વગર ઓનલાઈન અરજી કરી શકે છે. જે આ દર્શક મિત્રો આની સરળતા માટે અમે અમારી ચેનલમાં એક વીડિયો બનાવેલ છે કે ikhedut two point zero ઉપર ઓનલાઈન અરજી કેવી રીતે કરવી, ફોર્મ કેવી રીતે ભરવું. એ વીડિયો જોઈને આપ સૌ લાઈવ સ્ટેપ બાય સ્ટેપ સંપૂર્ણ માહિતી મેળવી ઘરે બેઠા આ ઘટકમાં ઓનલાઈન અરજી કરી શકો છો. એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે.
દર્શક મિત્રો, આ ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે આપણે વાત કરીએ તો સાત બાર અને આઠ અ, આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ અને મોબાઈલ નંબર, આટલા ડોક્યુમેન્ટ લઈ આપ સૌએ જે તે સ્થળે અથવા ઘરે બેઠા મોબાઈલથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી થઈ જાય ત્યારબાદ દર્શક મિત્રો, આપ સૌએ એ ઓનલાઈન અરજીની પ્રિન્ટ કઢાવી તમારા જે તે જિલ્લાની બાગાયત નાયબ બાગાયત નિયામકશ્રીની કચેરી હોય, તમે જે ઓનલાઈન અરજી કરેલ હશે એમાં ડાબી બાજુ પ્રતિ નાયબ બાગાયત નિયામકશ્રી અને નીચે જે તે કચેરીનું સરનામું લખેલ હશે ત્યાં આગળ આપ સૌએ આ ઓનલાઈન અરજીની પ્રિન્ટમાં સહી કરી, એક કરતાં વધુ ખાતેદાર હોય તો સંમતિપત્રક પાછળના પેજમાં હશે, એમાં સંમતિપત્રકમાં સહી કરી જરૂરી ડોક્યુમેન્ટ સાત બાર આઠ આધાર કાર્ડ, બેંક પાસબુક, તલાટીશ્રીનો બાગાયત વાવેતરનો દાખલો વગેરે જેવા જરૂરી ડોક્યુમેન્ટ આપ સૌએ અરજી કર્યાના દિન સાતમાં ફરજિયાતપણે રજૂ કરવાના રહેશે. ત્યારબાદ દર્શક મિત્રો, ઓનલાઈન અરજીઓ જેટલી થયેલ હશે એ તમામ ઓનલાઈન અરજીઓનો ડ્રો થશે અને એમાં પસંદ થયેલ ખેડૂતોને પૂર્વ મંજૂરી આપવામાં આવશે. પૂર્વ મંજૂરી મળે ત્યારબાદ દર્શક મિત્રો, આપ સૌ બોરવેલ સબસિડી મેળવી શકો છો. વધુ માહિતી માટે દર્શક મિત્રો, આપ સૌ તમારા જે તે જિલ્લાની નાયબ બાગાયત નિયામક શ્રીની કચેરી અથવા તમારા તાલુકાના બાગાયત અધિકારી શ્રીનો સંપર્ક કરી શકો છો. આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય લોકોને, અન્ય ખેડૂત ભાઈઓને વધુમાં વધુ શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં, જેથી તમામ ખેડૂત ભાઈઓ સુધી આપણા વિડીયોની માહિતી પહોંચી જાય. આભાર.